ફતેગંજ ઓવરબ્રિજ પર મસમોટો ખાડો, વાહન ચાલકો માટે જોખમરૂપ સાબિત થયો છે આ ખાડો. ત્યારે વડોદરા શહેરના અતિવ્યસ્ત ફતેગંજ ઓવરબ્રિજ પર પડેલો એક મસમોટો ખાડો હાલ વાહન ચાલકો માટે મોટું જોખમ બની રહ્યો છે. ચોમાસાની ઋતુમાં રસ્તા પર ખાડા પડવા સામાન્ય બાબત બની ગઈ છે, ત્યારે શહેરના મુખ્ય ટ્રાફિક ધમધમતા ઓવરબ્રિજ પર આવો મોટો ખાડો પડવો એ તંત્રની જાળવણીની કામગીરી અને ગુણવત્તા પર ગંભીર સવાલો ઊભા કરે છે. આ ખાડો ખાસ કરીને વરસાદી વાતાવરણમાં રાત્રિના સમયે દ્વિચક્રી વાહન ચાલકો માટે અત્યંત ખતરનાક સાબિત થઈ શકે છે. પાણી ભરાવાને કારણે ખાડાની ઊંડાઈનો અંદાજ આવતો નથી અને પૂરપાટ ઝડપે આવતા વાહન ચાલકો અચાનક ખાડામાં પટકાવાથી ગંભીર અકસ્માતનો ભોગ બની શકે છે. ત્યારે ટુ વ્હીલર ચાલકો માટે પણ તે જીવલેણ સાબિત થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે ફતેહ ફતેગંજ ઓવરબ્રિજનું નિર્માણ કાર્ય ઓક્ટોબર બે હજાર તેરમાં શરૂ થયું હતું. તેને ડિસેમ્બર બે હજાર પંદરમાં વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ બ્રિજ પાછળ બાસઠ કરોડનો ખર્ચ કરવામાં આવ્યો હતો. આટલા મોટા ખર્ચે બનેલ અને માત્ર દસ વર્ષ જૂના બ્રિજ પર આવા ખાડા પડવા એ તેના નિર્માણ કાર્યની ગુણવત્તા અને ત્યારબાદની જાળવણીની ગંભીર બેદરકારી સૂચવે છે. શહેરના નાગરિકોમાં આ મુદ્દે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ કરવામાં આવે છે, પરંતુ વરસાદના બે ઝાપટા આવતા જ મુખ્ય માર્ગો પર ખાડા પડી જાય તે સ્પષ્ટપણે દર્શાઈ આવે છે કે કામગીરી માત્ર કાગળ પર થાય છે. આ સંવેદનશીલ મુદ્દે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે કોઈ પગલાં લેવાય અને મસ્ત મોટા ખાડાનું સમારકામ કરાવવું અનિવાર્ય છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને, વાહન ચાલકો સુરક્ષિત રીતે પસાર થઈ શકે. શું વડોદરા મહાનગરપાલિકા આ ગંભીર સમસ્યા પ્રત્યે જાગૃત થશે અને તાત્કાલિક કાર્યવાહી કરશે? જ્યારે સામાજિક કાર્યકર્તા અતુલ ગામેચીએ પોતે બેસીને ખાડામાં પગ નાખીને તંત્રને બતાવ્યું કે જો આ છે ખડા.
કેટલું નુકસાન છે વાહન ચાલક?
વડોદરા શહેર સ્માર્ટ સિટીના બિરુદ આપવામાં થનગનતા આપણા સાંસદથી માંડીને ધારાસભ્ય, નગરસેવકો સ્માર્ટ સિટીનું બિરુદ આલતા આલતા વડોદરા ખડોદરા બની ગયું. વડોદરા શહેર સંસ્કારી નગરી ભુવાનગરી બની ગઈ. રોડ પર ખાડા પડતા જોવા મળે, હવે બ્રિજોમાં ખાડા પડે છે. એટલે કહી શકાય કે સ્માર્ટ સિટીમાં જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, અધિકારીઓ કરી રહ્યા છે, સત્તાધીશો કરી રહ્યા છે, કોન્ટ્રાક્ટરો કરી રહ્યા છે, બધા પોતપોતાના ખિસ્સા ભરી રહ્યા છે, બધાના છોકરાઓ વિદેશમાં ભણી રહ્યા છે, જનતા વેરો ભરે છે અને ખાડામાં પડે છે. એટલે આ વડોદરા શહેરની જનતાએ હવે જાગવાનું છે કે આપણે જે મત આપીએ છીએ અને સાથે ટેક્સ પણ આપીએ છીએ તો આપણાને સારી સુવિધા મળવી જોઈએ કે નહીં? જો સારી સુવિધા આપી શકતા નથી તો આવા સત્તાધીશોને દૂર કરવા જોઈએ અને આવા અધિકારીઓ પર ફરિયાદો દાખલ કરવી જોઈએ. ન બને તો કોર્ટમાં કેસ પણ કરવા જોઈએ. પરંતુ જ્યારે આપણે ટેક્સ ભરીએ છીએ, વેરો ભરીએ છીએ, એનું વળતર મળવું જોઈએ. અહીંયા ક્યાંક કળતર મળી રહ્યું છે. જો આ ખાડામાં કોઈ પડી જશે, અકસ્માતે મૃત્યુ થશે, હાથ પગ તૂટી જશે તો જવાબદાર કોણ રહેશે? આ બ્રિજ છે વડોદરા શહેરનો ફતેગંજથી પોલિટેકનિક જતો મુખ્ય બ્રિજ છે અને એની અંદર મસ્ત મોટા ખાડા પડ્યા છે. કમિશનર સાહેબ આ ખાડામાં એકવાર બેસી જુઓ તો ઘણું સારું અમને લાગશે.